આકાશવાણી જોઈ ભુજ કેન્દ્ર રજૂ કર્યો તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ બાબીડે જા બોલ કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્વી પૂજારા તો આચો સોનો કાર્યક્રમ બાબીડે જા બોલ

जो खासा करम ही, जो हिन जा जेको ख़ासा कर्म ई हिन जो इन कर्म थी पा के जेको पांजे जीवन में हलंदे ने चलदे पां के जेको कमु अचे त हिन मड़े ॻाल्हियूं याद अचे थी हा हुनजा सत कर्म ई मड़े जेको पां यादि करियूं था हीअ न आहे का कागरे के वास दनो ने हीअ कागवास न आहे पांजे पित्रूअ के पा याद करियूं जो पंहिंजो जेको आए हीअ मड़े पंहिंजो पितर जो ॼनेलो आए ने ને કે હા પા મિતા જ કર્મ પિતાજી યાદું એદ કરેલા જે પંદો ડી તહેવાર આ શ્રાદ્ધ આઈ તો મેડિકલ વાઇન જ માણું આયો ન ભાદરવો મહિનો ભાદરવો મહિનમાં ચૌદ કે બીમારી મહિનો આ કોરો પણ હે ગા હા તો મનોજ ભા શ્રાવણ મે તો પડે તહેવાર મનાયા વરસાદ કે માણ્યો અને ખણી મોજ વરસાદ પોઠિયા જો કો મચ્છર પેદા થયે તા અને કો ખરાબ પાણી આય કે ખાસો પાણી મિક્સ થઈ તાને એ લીધે ઘણી જ બધી બીમાાર ફેલ હું અચ્છા તો મુખ્ય બીમારી જી બીમારી અને બઈ બીમા તાવ ટાઈફોઇડ જો તાવ કોલે

એનિ ખાસ ધ્યાન રખે જી અને પાણીમાં જે ક્લોરીનેશન કરે જો વેતો ને તો ક્લોરીનેશન થિએ તો કે નહીં પાંચા જેકો ભા ઈએ જે એમપીએ ડબ્લ્યુ ભા જન કે પાંચ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર ભા જે દરેક પીએચસી મે મણી ઘરે ઘરે વેતા વટાથી ચેક કરાયજો કે નિગમ મેથી પાણી મે ક્લોરીનેશન થિએ તો કે નતો થિએ તો ક્લોરીનેશન થઈને મળે જ બેક્ટીરિયા મરી વેતાનેે જેકો ખરાબ પાણી વેતો એ શુદ્ધ થઈ વે તો

અજવાડે રૂમ મેં તો એનજી અંદર જે પી પણ જીવ જંતુ અથવા બેક્ટેરિયા મે અર્ધેથી વધારે નાશ પામી વન તા તાંજો ડિયોલે પોઠિયા ન ખણું ખપે ભાદર સૂરજ નહી પણ હા અને ભાદરવે મહિને એ લોકો ઉપવાસ કરીન અને ઘણા બધા એ તપ કરતા પણ પડે નતા કરી પણ છતાં એટલી ખાસ ધ્યાન રાખો નો જે વડા માણું ચી વ્યા કે ભાદરવ મહેણો વે જડે વરસા પહે તદ તાડે પો અથાણ જ બહેડિયું પણ ન ખોલીએ હા કારણ કે અથાણી બહેડિયું ખોલ્યા અથાણું બારહો મહો સાંચ વહે વેહ અને એના મથ તેલ પરત વહે એટલે હે પરત વહે ત્યાંથી એ અંદર જીવાણું ન વિ પણ ભાદરવે મહે ચોમાસે એ અડા ખરાબ જીવાણું અચન તલ ની પરત કે પાર કરીને પણ અંદર હલ્યા વે તા અને ઘણા મને થાણા ફૂગ વી વે ખરાબ થઈને તા એટલે ચેન કે રાત જો આ થાણું ન ખોલજો કે વરસાદ પે તેડેક આ થાણું ન ખા દેજો પણ હું ને નહેર્યું ને તોડી મે શાકભાજી બહુ ઓછો મળે વરસાદ બહુ વધુ પવ એટલે એટલે કરીને કારીને જેલાઇજ કરીને આ થાણા મે છે તા કે હેન સીઝનમાં પાંચ શરીરમાં ગરમા આવો વે અને અથાણા લસણ ને ચટણીઓ ને ખન તો પાકે તાકી બીમાર્યું અને પાંચ રોગ પ્રતિકારક શક્તિ વધી વને આને ઈ તો ગાલ આરોગ્યની આઈ ને આરોગ્ય આયો તો ગાઇ ને ખાસી ખાસી ગયું તા ઈજ કરણી ખાસ કે મનોજ ભા ગા કર્યા કે શ્રાધ્ધ જે અચે તા શ્રાધ જે ડી ખાસ કરીને કોણ કયું કે બ્રાહ્મણ કે અહીં વસ્તુ જમાડ્યું કે ભાવધી વે તો હિ ભજન એમ ચા કે હે અવસ્થા વડી થઈ અને રમ વારો આવ્યો એ ચી થે તો કે પોઠિયા શ્રાધ્ધે કાગવાસ વજી અને કાગડે કે બ્રાહ્મણ કે ખારણું પાંજા વડીલ હેર જીવતા હે જા તહેતા જીવતે જીવત જંજી પૂજા કરે અને એન કે ભાવ ભોજન ખાર ઈ આશીર્વાદ તા હેર જ ગણી ગો તો રહે બરાબર ખાસી ગયા બરાબર મનોજ ભા અને હા એ બી ગા કરી કે માણું છે ને કે પંદો ત્યાર સુધી તાખે વૈધ ગમે આને જરા તાસા થઈ રો અને બરાબર થઈ રહો એ તાખે કોઈ વૈધ ગમે ન તથે એકડી કહેવત આ કે દર્દ વ્યો વૈદ વેરી વેરી હા ઈ કહેવત કે કેરી પૈ કે માણું જે ઘણો બીમાાર રો તો વૈદ રેગ્યુલર એ અચી હો પચે તા ગે તો એ વૈદથી દોસ્તી કરે ગણે કે વૈદ અચે અને દોસ્તી કરે લીવે તો રોજ વૈદ આટા ખાય વેઠો હઈ તો ટાઈમ તો બીમાર હો ત્યાં સુધી વૈદ અચો તો મજા આચી હોઈ કે ખાસ વાહો વૈ અચે તો પાયું બીમારી જો દર્દ પણ

જવાબ આ રેટિયો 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 ફેરાયું તા એ લાકડે હેન્ડલ વેતોખણો તો કાઠજી કોકડી અને લોજી ચોંજ અને પોઈનથી ડોરા નીકળે અને ડોરેથી ધોરા ધોરા ઢેરા બને હા એ ઈને જાડા લાગે હા એ ટ્રેન એને ચવાજ ચાર પંજ ના દે એક ફેરો ચેરખો ચિરખો ફોરાયો ચાર પંજ ડોરિયું નીકરતી અચ અલગ અલગ ડેરા બનતા અચન તવાજ કે કે ભઈ હી ચાર પંજ ઈના ડીઈ એટલે ઈ ફોડ ઈ આય અને પુરોલી વઈ કે આમાં જો ક્લુ પણ ડો હિટ ડની વઈ કે લગ લગ ચો તો લાગે અને મલગ મલગ જો ત લાગે મનોજ બા આકે એ જો જવાબ આવડી ગયો હું તો આ ચપ ચપ બોક્સે કી ઈ લગ લગ જો તો ઈ નતા લાગે મ લગ તો મ મે ઈ ઓસ્ટે આ શબ્દ પાંજા ઈ જો હોઠ દી અડે તા ઇન કે ઓસ્ટે કેવા જે પ ફ બ ભ મ ઈ જો શબ્દ ઈ પાંજા તો મ લગ લાગે બરોબર હી પેરોલી જા પાંજા ઘણા બધા શ્રોતા જવાબ દનાયા અને ઘણા બધા શ્રોતા સચો જવાબ દનાયા અને હેકડા શ્રોતા એનનો જવાબ કોવાડી તો ઈ જવાબ પર મુકે ગમ્યો કે લકડે જો હથ આ અને એનજી ચુંજ એટલે કે જો મો કેનિ મોં જે ફાડેથી લકડો એ લોખંડોએ આને હદા ટુક વજે તો બ્રા તો ઈ જવાબ પર મુકે ગમ્યો એટલે ઈ પા ચાર જણે જા જવાબ આયા જા જવાબ પણ મે ગી ગો તો પહેલો જવાબ તથા પદ્મા ભેણ જો હલો મુ નો એ પદ્મા અને મુખ્ય ગામ એ કચ્છ ડેઠિયા અને રેજો એ ડોંગીવલી અને હાબી રેં બોલ મેલ પૂછ્યા યા પેરુર પલ્વી ભેણ તો પહેલી પેરુડી જવાબ બચી રેટિયો ક ચરખો બી કારણ કે પંડ ફળી વે લકડેજી અને કે હલાઈ હલ હકલી દલ ઓ હેન્ડલ હોય અને લોખં વેના બચાર એટલે દોરા કતે એટલે મુકે મુજે મુસાફે રેટિયો અચણો ખપે અને બો જવાબ અચી કે અમુક શબ્દ પા બોલું તો ચપ ભેરા નથી અને અમુક શબ્દ બોલું તો ચપ ભેરા થી તો બેઈ જો જવાબ અચી ચપ હી બા પરુલી જવાબ અહીં અને ભાભી જ બોલ એમ હર વખત નવો નવો તો મલ્વી બેન અને મનોજભાઈ સોની ખૂબ ખૂબ આભાર મન અ હિ પાંજા પદ્મા ભેણ પાકો દર વખતે પાી પરિજા સચા જવાબ દિએ તા બે ઓકડો જવાબ ઘણી પાંજે બે શ્રોતા થી મુંબઈ થી આ કુસુમ કિશોર ગાલા બોલાતી આકાશવાણી જે ભોજ કેન્દ્ર તા રજૂ બાબીડે જે બોલ મે પલ્વી ભેણ અહીં પેરુલી પોછ ત ન લાગે ને મલગ મલગ ચું ત લાગે તો એનજો જવાબ આ ચપ કોક લગ ચોંદે જેબ તાડવે તે છે બેતી ને બોલા જો જદે મલગ બોલું તા તેર બચપ હેકડે બે કે છ બે તા એટલે ક લાગે તા અતરે એંજો જવાબ બચપ એન મે પલ્વી ભણ આઈ જોકો આરએસજી ક્લુડ નાવા ના અતરે તો તેર એ જવાબ મળીયો જેડો આરએસ સામે ને રહ્યો ને બોલ્યા છે તેડો જ ઈ જવાબ મળીયો એટલે એન પેરુલી જો જવાબ હે બચપ હીવા Kusum Kishore Gala જોકો પણ સચો જવાબ દન આયા ane

બરું કેલા કરી હેડ આકાશવાણી તો પોગ્રામ રખો તા જય મુ કચ્છી કવિ અને કવિયરી કે પાર મો દિના અને ખરેખર ખૂબ જ સુંદર રજૂઆત થેતી એટલે આ દિલથી વધુ અને જ્યારે પરૂલી પહોંચાતા ત્યારે અસર ચેતવો કે પરુલી અનુકવાબ અચી તકો પરલી પહાયા એનજો પહેલી પરૂલી જવાબ એ કુવાડી અને હથોડી એ બચી શકે કારણ કે કુવાડી જો અને હથોડી બીજો હથો લકડી જોવે તો અને ચુંજ એટલે કે મોં એ લોખંડ જોવે કુવાડી પણ કપે તે બચા ટોકર કહી શકે અને કોઈ ચીજ કે જોરણું હોય તો પણ હથોડી શું જોર્યું તો અન્યા પણ બચા ટોકર થઈ જાય એટલે પહેલી પેરવળીનો જવાબ એ હથોડી કાં કુવાડી અને જ્યારે બે પેરવડીએ પૂછ્યા કે લગત ન લગ અને મ લગ ત લગ તો જવાબ એ ચપ જે પાછો લગ ત ન લગ તો ચપ એક બે લગેન અને પાચો મ લગ ત લગ તે બી પેર જવાબ એ ચાપ કરેખ ખૂબ જ સુંદર પ્રોવલી પહોંચાતા અને અસા કે ખૂબ જ મૌજ અચેતી કચ્છી બોલી કે કચ્છી મા બોલી કે જીવંત રખેલ અને કચ્છી હે ભરૂકેલા ખરેખર આકાશવાણી દ્વારા બહુ સુંદર મસ્ત પ્રોગ્રામ રજૂ કર્યો તા ખૂબ ખૂબ ધન્યવાદ તા અને હેડા પ્રોગ્રામ પોગ્રામ સદાય ચાલુ અને અ બહુ અસ બહુ બરુકાથી સુણું તરી મા બોલી ગા બહે એ તો અસ્યો ગજ ગજા એટલે ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ ત્રા કેરા પ્રોગ્રામ ડીયો હતા ખૂબ ખૂબ ધન્યવાદ અસ્તુ ઇચિયાસર ગામ જા વસંતભા માુજો જે જવાબ હો તો વસંતભા આજો ખૂબ ખૂબ આભાર આકાશવાણી બુજ આઈ સોણોતા અને મુંબઈ થી આઈ સોણોતા તા અને કે જવાબ લખોતા તો અસી દિલ સે આજો આભાર મણીયોતા ને માણિતા આકાશવાણી થી ભૂતથી જોડાયેલા અને હાણે હા પાકો જવાબ સોયો ઈ જવાબ હો વસંત માુજો અને હાણે પા ગંદાસી હરેશ ગળા જવાન બાજો જવાબ અને ઈ પણ રેગ્યુલર જવાબ તો આજો પણ ખૂબ ખૂબ આભાર બુધવાર જો આકાશવાણી ભુજ કેન્દ્ર મથનું બાબીડે જે બોલ મે પેરોલી પૂછ્યાયા બોલી જવાબ આ હું હરેશ ગઢા ગામ હલાપોર હાલે મુંબઈ નામે તો બલી જવાન આ હું ઈ જવાબ કે વોઇસ મેસેજમાં હલાં તો પહેલી પહેલી પેરોલી પૂછ્યા કાઠજી કોકડી લકડેજી એટલે કાઠીજી કોકડી લોજી મો ને પાંચ અરખો બોલે ગાંધીજી વાળોલી પેરુલી લગ લગ ચો તો લગે ને મગ ચો તો લગે એટલે એનજો જવાબ હે ચપ તો પેલી પહેલી પિરુલી જવાબ હે તો ચરખો અને બે પિરુલી જવાબ પ્રસ્તુત કરતા સોની સાહેબ અને હી હુજારા જો અભિનંદન કરી અને એની જો ધન્યવાદ પાઠિયા તો કે અડી પિલું પૂછનારો અને અસિંગ જાગૃત રખો તા તી આસા કે આકાશવાણી તે પધરો કયો તા એન બદલ તરીબ આભાર જીએ કચ્છ ગડા જવાન જોકો કોઈ નિયમિત જવાબ લખે તો અને આકાશવાણી બોદ્ધ સુણે તો હરેશ આજો ખૂબ ખૂબ આભાર આકાશવાણી બોધ સુણદા રોજા અને અસંખ્ય જવાબ લખતા રોજા પાજી જોકો કચ્છી ને હું ખાલી હેડો ના કે કચ્છ મેવંત પાજી કચ્છી ભાષા સજે મુંબઈ મે જીવતી અરે નો મુજી ભેણ અમેરિકા રેતી ઓઈે પણ કચ્છી મે લેન મી કચ્છી મે જ ગાલ કરે અને ઇંગ્લિશ મે ન બોલે એ ખોટે ખોટી ઇંગ્લિશ ને હિન્દી ને ગુજરાતી પાંચી કચ્છી પાં ભૂલી વ્યા કચ્છવાા પણ બારા તા અરે લોકો બહુ વડા કચ્છી જ ગ્રુપ હલાય કચ્છી નવા નવા શબ્દ ઈએ નવી નવી પિરોલિંગ નવી નવી કહેવતું અને કચ્છી બહુ અગિયાર વધારે કરે ઘણી મહેનત કરીએ તા વાહ તો મે શ્રોતા ઈએ મડે જોા ભા ભા ભેણ કચ્છી ભાષા કામ કઈ તા મી કે પાંચ વંદન કયું તા ને હી જ પાી કચ્છી ભાષા